વડીયા શહેરમાં મોહરમની ધામે ધૂમે ઉજવણી કરવામાં આવી રહી છે. મુસ્લિમ યુવાનો દ્વારા છેલ્લા એક મહિનાથી તાજિયાની તૈયારીઓ કરવામાં આવી રહી હતી અને શનિવારે રાત્રિના 12 વાગ્યે તાજિયા પળમાં આવ્યા હતા. રવિવારે વડિયા શહેરમાં તાજિયા ગાયત્રી ચોક મસ્જિદ ખાતેથી નીકળ્યા, જે શહેરના ગાંધી ચોક રામજી મંદિરે હિન્દુ યુવાનો, બ્રહ્મ સમાજના યુવાનો રજની તરૈયા અને વિશાલ જોશી દ્વારા તમામ મુસ્લિમ બિરાદરોને આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ વડિયા મુસ્લિમ સમાજના મોહરમના તહેવાર નિમિત્તે ગાંધી ચોકે ખાતે વિશાલભાઈ જોશી અને રજનીભાઈ તેરૈયા, એ એક અમારું ગાંધી ચોક યુવા મંડળનું ગ્રુપ જ છે. એ બધાએ મોહરમના જે તાજિયા ગામમાં ફરે છે, ગામમાં ગાંધી ચોક ખાતે આવે ત્યારે તેમને પ્રસાદીની રૂપે લાણીનું આયોજન કરી અને એકતાનું પર્વનું દર્શન કરાવે છે. આવો જ અમે હરેક તહેવારમાં, સાતમ આઠમ હોય, રામનવમી હોય અથવા તો કોઈ પણ ઈદ હોય તો મોહરમ હોય, અમે આવી જ રીતે વડિયામાં એકતાથી ઉજવી છે.
આજરોજ મોહરમ નિમિત્તે અમે મારા ભાઈ રજનીભાઈ તેરૈયા તથા વિશાલભાઈ જોશી તરફથી આઈસ્ક્રીમનું વિતરણ કર્યું છે.